કેવરભાઈ રોકડીયા મારે તમને પૂછવું છે કે તમે આ ઓગણીસો બોતેર છોતેર પંચોતેર સિત્યોતેર આ બધી શું વાતો કરો છો તમે ત્રીસ વર્ષથી વડોદરાની પ્રજાએ હંમેશાને હંમેશા બીજેપીને મત આપ્યો છે બીજેપીની સરકાર અહીંયા રચે છે જે કોર્પોરેશન હોય કે વોટ જે પણ કંઈ સાંસદ હોય ધારાસભ્ય હોય જે છે એ બધાને બીજેપીની સરકાર રહી છે ત્રીસ વર્ષથી ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે બરાબર તો ત્રીસ વર્ષમાં ભાજપની સરકારે શું કર્યું કેમ વિશ્વામિત્રી ઉપર ગલત બાંધકામો થયા એને તોડ્યા નહીં એને રોક્યા નહીં રોક્યા નહીં એને બની ગયા તો એને તોડ્યા નહીં હવે આ બધી ફાલાના ઢીમકાના બધી વાતો બંધ કરી દો તમે આ બધા જ આપણે ભાજપના કાર્યકર કેવડાવવામાંય હવે શરમ આવે છે લોકો મારવા દોડે છે અને લોકો ગાળો આપે છે તમને કઈ સમજ પડે છે તમે લોકોની લાગણીઓ સાથે ખેલ કરો છો લોકોના ઘરમાં કેટલા ખર્ચા આવી ગયા છે અનએક્સપેક્ટેડ એક તે તૂટે એવો ઘટ થયો છે ઘરની બધી વસ્તુઓ બગડી ગઈ છે ગાડીઓ બગડી ગઈ છે કેટલા ખર્ચા ઉપર ખર્ચા આવ્યા છે આ પૈસા કોણ આપવાના છે તમે બધા ચૂંટાઈલા તો કૌભાંડો કરીને પૈસા ભેગા કરી લેશો અમારે જેવા નાના સામાન્ય માણસો અમે શું કરવાના છીએ એટલે આ બધું ફલાના ઢીમકાના બંધ કરો એકબીજાની ઉપર દોષારોપણ કરવાનું અને વિશ્વામિત્રી ઉપર બાંધેલા ગેરકાયદેસર બાંધકામોને તોડો અગર હિંમત છે તો બરાબર અગર હિંમત છે ને તો એ તોડો અને વિશ્વામિત્રી નદીને ઊંડી કરો અને આ કાયમનું સોલ્યુશન લાવો અને આખું વડોદરા ખડોદરા બની ગયું છે એને સુધારો અને આ બધી નવ ટંકીઓ તમે બંધ કરી દો બસ હવે બહુ થયું બાપા બહુ થયું